હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ hiralgami hiru's family vlogમાં. તો આ બાજુ દાદા ચા નાસ્તો કરે છે. આજ તો નાસ્તામાં દાદા ગાંઠિયા ખાય છે વણેલા. આ બાજુ એક બે વાસણ કરે છે. તો હવે કપડાં મશીનમાં નાખી દઈશું. તો આજે બેડશીટ કાઢવાનો ટાઈમ છે, બેડશીટ કાઢી લેશું. તો હવે રોબો જાય છે બા દાદાના રૂમમાં.
આનું બંધ કરવું.
છોકરાનો રૂમ મસ્ત કરી દીધો. આપણે બેડશીટ બદલાવાની છે, બદલાવી લઈશું. મસ્ત ફ્રેન્ડ, આ બેડશીટ છે. તો આપણી બેડશીટ મસ્ત પથરાઈ ગઈ છે. તમારે લેવી હોય તો ઓનલાઈન મળે છે મસ્ત. મેં ઓનલાઈન લીધેલી. આ બાજુ રોબો હોલમાં આવી ગયો છે. ટીપાઈને લઈ લેશું આઘી. આ બાજુ બા દાદા યોગા કરે છે. મિત્રો, અહીં વડોદરામાં તો સરસ એવું તડકો નીકળ્યો છે. તમારે વરસાદ પાણી છે કે નહીં જરૂરથી કહેજો. આજ ખુરશી આવી રીતના રાખી દીધી છે. દાદાના રૂમમાં થઈ ગયું એટલે દાદાના રૂમમાં મૂકી દીધી. એકાદી ચડાવી છે, એક આમની રાખી છે, એટલે અહીંયા થઈ ગયું છે, એટલે આમ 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 કર્યા કરશે. પતવા જ આવ્યું છે. તો હવે અત્યારે કિચનમાં કરે છે, પછી આ પોર્ચ બાકી રહ્યો અને હવે આપણો રૂમ બાકી રહ્યો. તો ખુરશી ચડાવી દેશું. બેડશીટ સરસ પથરાઈ ગઈ છે. હવે ખોલીશું લેપટોપ. સવારના 9:30 થયા છે.
તો પડદો એક ઊંચો કરવાનો બાકી છે, તો તે કરી લઈશું. એને આવી રીતના જ દોરીએ મૂકી દઈશ, કેમ કે બાલ્કનીને કેન્સલ કરી નાખી છે, ત્યાં ઓલરેડી કચરા પોતું કરી લીધું છે. સૌથી પહેલાં આવી રીતના પોર્ચમાં બોર્ડર કરશે અને પછી આમ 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 આડું આડું કરતું આવશે. તો ફ્રેન્ડ્સ, આ બાજુ સરસ માથા બોર નાહી લીધું છે આજ તો, અને હવે તૈયાર થઈશું. નહીં નહીં એટલી ફૂલ ગરમી. હવે ગુચ કાઢીશ. મમ્મી, કચરાવાળા બેન લઈ ગયા કચરો? તો મારા રૂમમાં કચરો છે, દઈ દો. ફ્રેન્ડ્સ, આવી મસ્ત આવી નાજુકડી નમણી એક વેત જેવડી બાથરૂમમાં રાખવા માટેની ડસ્ટબિન મેં ઓનલાઈન લીધેલી હતી. આવી રીતના પુશ કરીને એટલે ખુલી જાય. આ બાજુ દાદા દૂધ ગરમ કરે છે. ડસ્ટબિન બહાર મૂકી દીધી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. એટલે ગેસ બિલ ભરી દીધું હા કે
કેટલું આવ્યું?
1120.
આજ તો ઘંટી કાઢી છે. ક્યાં ગયા?
આઈ રહ્યા.
જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામી.
તો ફ્રેન્ડ્સ, સરસ બૂચ બૂચ કાઢી લીધી છે અને હવે લેપટોપમાં બેસી જશું. રોબોટ પણ સરસ તેના સ્ટેશને આવી ગયો છે. કુકરમાં દાળ મૂકી દીધી છે, પડી પડી થયા કરે. બાન દાદા કથા સાંભળે છે. હજી 11 વાગ્યા છે, તો કામ કરી લઈ. થોડીક વાર કામિની બેન આગળ બેસી આવી. 11:45 માથે થઈ ગયું છે, તો હવે છોકરાઓને તેડી આવીશું. કુકર થઈ ગયા છે.
દાળ વઘારીશ ને આવી.
હા, હું આવીને વઘારીશ. રસ્તામાંથી લીધું છે થોડુંક શાક. કેવી ગઈ એક્ઝામ? સરસ. લિફ્ટ આપણી આવી ગઈ છે. તો આ બાજુ બાએ રોટલી ચાલુ કરી દીધી છે. છોકરાને તેડીને આવી ગઈ.
આવી જાઓ.
નિર્વો,
હે, આજે તારો જો દડુલિયો, કેવડો દડુલિયો,
હા, તો મારી છે.
કેવો દડુ. ના, ઈ કૂતરાની હો.
મૂકી દે, હાલ. કોથરી મૂકી દીધી.
ના, આમાં તારી બે છે જો. એક આ બે, બે તારી બે માન ખાસ કાલ ચાર કરી.
તો આજનું જમવાનું થઈ ગયું છે, દાળ, ભાત, રોટલી, સંભાર્યું ને કાચું. તો આપણી થાળી રેડી થઈ ગઈ છે. દાળ, ભાત, કાચું, કેરીનું સંભાર્યું, રોટલી ને ગોળ. દાદાને આપી દેશું. નિર્વાની ફ્રેન્ડ આવી છે આન્યા. હાય આન્યા, તે જમી લીધું? કેમ?
બાકી છે.
દાળ ભાત ખાવા, રોટલી ને દાળ ખાવી છે તો બેસ જા. હાલ
બે
રૂહી, થોડીક આગી જા, બેસ જા.
બે.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈશું. આન્યા, રૂહી, નિર્વા ત્રણેય માંડ્યા છે જમવા. રૂહી, તાર નાસ્તામાં શું હતું?
Dragon fruit.
નિર્વા તારે?
પાવભાજી.
આન્યા, તારે સ્કૂલમાં શું હતું?
ઢોકળા અને કેચઅપ.
ઓકે, મજા આવી ત્રણેયને? સરસ. તો આ બાજુ હું લેપટોપ લઈને બેઠી છું એડિટિંગ કરવા. રૂહી કાલ મેથ્સનું પેપર છે તો મેથ્સની વર્કશીટ લખે છે અને નિર્વા ગઈ છે આન્યાની ઘરે. શું રૂહી, આજનું પેપર હિન્દીનું હતું, કેવું ગયું?
સરસ.
તો બા દાદાએ મેથી કરી નાખી છે, આદુ સરસ સૂકવી નાખ્યું છે, સરસ સુકાઈ ગયું, ભીનું હતું. હવે નખ કાપવા હે ને, હાલો બધાય નખ કાપી દઉં. બા, દાદા, રૂહી, નિર્વા, મારા.
તો કેના પેલા?
તો હવે છોકરાઓના નખ કાપી દઈશ. લે લાય, કોના પેલા કાપવા? હાલો નજીક આવ. કેવડા થઈ ગયા અરમાં મોટા મોટા.
રોહી તું ડગાવતી નહીં.
મારી લાડકીને ખમા ગરી, મારી દીકરીને ખમા ગરી.
કોણ ગાય? કોણ ગાય આ ઘરમાં?
મુખ.
કોણ ગાય એમ કહું?
પપ્પા reliance માં નતા ગાતા.
અહીંયા નથી ગાતા?
હા, એટલે બહુ દિવસ જૂનું થઈ ગયું.
જૂનું થઈ ગયું.
હા, પેલા નવું હતું, હવે જૂનું થઈ ગયું. આપણે reliance ગયા હતા ત્યારે બહુ નવું હતું. હે,
પગ લાય, પગ
પકડા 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 પકડા.
છોટો મુક. એમ સામે આવ નિર્વામ, જા ગયા.
આનાથી બુકલિયા કરી દીધા મારા નખ. આગળ મારા નખ જ બુકલિયું થઈ.
તો હવે નિર્વાબેનનું માથું ઓરું છું. આ બાજુ બા મેથી સુધારે છે. રૂહીબેન ગયા નીચે રમવા. એક પોની, બે પોની?
બે કોની?
બે.
બે. મામી.
બકલાન બચ્ચા ફોન બક આવ્યો નહીં કઈ કા?
કર્યું તો ને અમે કર્યો તો.
કેદી કર્યો તમે? હે?
ભાઈને ક્યારે કઈ તો?
તે દિવસે મેં પપ્પાએ કર્યો હતો.
હે? છે હારું હારું.
મને કેમ નતું કીધું?
મેં રાકેશે મેં
છે હારું. નિર્વાણ હે.
મને કેમ નતું કીધું?
હવે આજકાલ કરશે તો અહીં કેસે હો માં નિર્વાને.
પછી તો બેનની ઘરે ગયો તો ને ત્યારે વાત થઈ ગઈ હતી બકલા બે
અહીંયા ગયો તો ગયા આવ્યો જઈ આવ્યો મોરબી પાછો.
હેતુબાની ઘરે.
છે હે તું બાન કરે. હા હા, અહીંયા ગયો.
લે જા હાલ.
હા, અહીંયા ગયો. હા,
પટો બાંધો.
તેથી અમે આ કર્યો હતો ને તે છોકરી
આ લેંઘી પહેરાવ ને મચ્છરિયા
ખંજોર આવે કે
હાલ લેંઘી પહેરે.
પહેરેલ જ માંથી.
પણ ગંધરા પાણી ગમે ભર્યું હોય ત્યાં જાતી નહીં હો, અહીંયા બધા હોય જમ્સ.
મચ્છર.
તો ફ્રેન્ડ્સ, હું ને બા એટલે પપ્પા આવી ગયા. યે
હેલો.
તો હું ને બા થેપલા કરી રહ્યા છીએ. બા વણતા જાય ને હું ચોડવતી જાઉં છું.
મને મને
હા, તું વણજે હાલ.
બે ચાર બે ચાર.
ચાલો, મને થેપલોડી થેપલોડી.
નિર્વાએ સરસ નાનું નાનું થેપલું વણ્યું છે, બીજું વણે છે. વાહ વાહ નિર્વા.
નિર્વાને તો બા કરતા સરસ આવડે. હા,
હા, નિર્વાને બા કરતા સરસ આવડે એમ કે લે નિર્વા બા.
આ પૂરી એવી બને છે બા કરતા હારા.
રૂહીબેન જમવા બેસી ગયા છે, ભૂખ લાગી છે. થેપલું ને ઘી. મંડો જમવા. મસ્ત ચા ઉકળી ગઈ છે. નિર્વાએ મસ્ત નાના નાના થેપલા કર્યા છે, તો એને આપી દઈ. ચાર કર્યા છે, 1 2 3 ને 4. હાલે નિર્વા.
લે hiru લે. ખુશ થાય છે.
રૂહીએ તો ચાલુ કરી દીધું છે ઓલરેડી. આ દાદાને દઈ દઈ.
मैं फाड़ दूंगी इनके कपड़े।
તો આજનું સિમ્પલ મેનુ છે થેપલા ને ચા. થેપલામાં પણ બાજરી ને ઘઉંના લોટના, મેથી દૂધીવાળા. તો ફ્રેન્ડ્સ, હવે જમી લઈશું ચા ને થેપલા, અથાણું ચણા મેથીનું. તો આ બાજુ રાકેશને નિર્વા બેવ કંઈક સ્ટોરી જોવે છે અને રૂહી ને હું મેથ્સની વર્કશીટ તૈયાર કરી છે, મીન્સ પ્રિપેરેશન કરી છે.
ધોની ધોની.
અહીંયા આવતી તો હવે કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.
આવજો, બાય, જય શ્રી કૃષ્ણ, બાય. જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, લાઈક પણ કરજો. બાય.